જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. તો આજે તો આપણે સવાર સવારમાં ચા નાસ્તો કરી અને રેડી થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે આજે ખેતરમાં. તો ખેતરમાં જઈને શું કામ કરવાનું છે, શું છે ને બધું તમને બ્લોગની અંદર ખબર પડી જશે. તો બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો આપણે નીકળીએ ખેતર જવા માટે. તો મિત્રો, અહીંયા હું ખેતર જવા માટે નીકળી ગયો છું, કેમ કે જે ખેતર તો મારા મમ્મી પપ્પા છે તો પહોંચી જ ગયા છે, હું તો સૌની પાછળ છું અને દાળિયાનું છે બધા તો નેદે છે આગળ. તો આપણે ચાલો ખેતર જઈએ અને જીરું કેવું થયું છે અને બધું તમને બતાવું. તો મિત્રો, ફાઇનલી હું અહીંયા ખેતરે પહોંચી જ ગયો છું, તમે જોઈ શકો છો. અને આ છે આપણું જીરું, તમે જોઈ શકો છો કેવું થયું છે. મિત્રો, જીરું કેવું થયું છે મને કોમેન્ટની અંદર જણાવજો અને તમે જીરું વાવ્યું છે કે નથી આવ્યું, તમે શું શું ખેતી કરો છો મને કોમેન્ટની અંદર જણાવજો. તો મિત્રો, જે આ પહેલાં બતાવ્યું એ ખેતરમાં અમારું છે, તમે જોઈ શકો છો આ 4-3 વીઘામાં જીરું છે અને આ બાજુમાં તમે જોશો જીરું છે અને આ બાજુ તો દાળિયા જોઈ શકો છો ચા લઈ લઈને અડધે પહોંચી ગયા છે અને આપણે તો હજુ હવે આવ્યા છીએ, કેમ કે હવે ચા તો આપણે અહીંયા સ્ટાર્ટિંગમાંથી શરૂ કરવું પડશે એ પણ એકલાને. તો ચાલો આપણે બધાથી લેટ છીએ તો ફટાફટ આપણે જીરું નેદવાનું શરૂ કરી દઈએ. ઓય મારચોય નેદવાનું અહીં અલગ ઓમાં. તો મિત્રો, અહીંયાથી નેદવાનું છે, તમે જોશો આ ખડ તો જોઈ શકો છો કેટલું થયું છે યાર. તો મિત્રો, જીરું નેદવાનું મેં અહીંયા ચાલુ કરી દીધું છે. તો ચાલો ફટાફટ આપણે જીરું નેદવા માંડીએ, કેમ કે આપણે બધાની પાછળ છીએ તો ફટાફટ આપણે નેદવું પડશે. તો મિત્રો, સામે જે સીધો છે ત્યાંથી આપણે અહીંયા સુધી નેદ્યું છે. આટલું જ નેતે નેતે તમે જોઈ શકો છો જે પગ છે તે ખતરનાક દુખવા માંડ્યા છે. પણ શું કરશું, આપણે જીરું તો નેદવું જ પડશે, કેમ કે આજે આ ખેતર છે તે આપણે પૂરું કરીને ઘરે જવાનું છે, તો જીરું તો નેદવું જ પડશે. તો મિત્રો, 10 વાગી ગયા હતા અને ચાનો ટાઈમ થઈ ગયો હતો, તો મને મોકલ્યો છે ઘરે ચા નાસ્તો લેવા માટે. તો ચાલો આપણે ઘરે જઈએ અને ચા નાસ્તો લઈ આપણે ફરીથી ખેતર પાછા આવીશું. મિત્રો, પાર્લર જે મેં આ ટેણીને એક પડીકું લઈ રહ્યું, પણ આ ટેણી છે તે બહુ સમજદાર છે, તમે જોઈ શકો છો. મારા જોડે જે નાસ્તાનો પડીકા હતા એ તેને લઈ લીધા અને એનું પડીકું છે તે મને પકડવા માટે આપી દીધું. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી જોઈ શકો છો ચા નાસ્તો લઈ અને નીકળી ગયા છીએ ખેતર જવા માટે. તો ચાલો ફટાફટ આપણે ખેતર જઈને મળીએ. મિત્રો, ચા નાસ્તો લઈને હું ખેતર પહોંચી ગયો હતો અને બધાને નાસ્તો પણ આપી દીધો અને બધાને નાસ્તો પણ કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ચા નાસ્તો કરીને આપણે ફરીથી આવી ગયા છીએ જીરું નેદવા માટે. તો ચાલો ફટાફટ આપણે જીરું નેદવા માંડીએ, પછી મળીએ આગળ.
મિત્રો, અહીંયા બે ત્રણ સરિયામાં એટલે વેલ ઉગી છે ને કંઈ ખબર જ નથી પડતી કે અહીંયા વેલ વાય છે કે આ જીરું વાયું છે અને આ જીરું આપણે નેદવાનું છે, તો કઈ રીતે નેદશું કંઈ ખબર જ નથી પડતી. તો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો હતો એટલે દાળિયા તો બધા જતા રહ્યા અને અમે તમે જોઈ શકો છો અત્યાર સુધીમાં જે આબા દેખાય છે આ બધું આટલું નેદ્યું છે. અને આ સાઈડ તમે જોઈશું જે આ એક બે ને જે બે ત્રણ કેરા છે એ નેદવાના બાકી રહી ગયા છે. તો આપણે બપોર પછી નેદીશું અથવા કાલે નેદવા આવશું. તો બપોર પછી હું આવશું નેદવા તો તમને બ્લોગની અંદર બતાવીશ, તો બ્લોગને જોતા રહેજો. તો મિત્રો, હું પણ નીકળી ગયો છું ઘરે જવા માટે. તો ચાલો હવે ઘરે જઈને આપણે જમીને પછી થોડો આરામ કરી અને બપોર પછી આપણે જે બાકી રહી ગયું છે એટલું જીરું નેદવા આવી જશું. તો ચાલો જઈએ આપણે ઘરે. તો મિત્રો, ઘરે આવીને જોયું તો તપેલામાં તમે જોશો ગરમા ગરમ સંભારિયા બનાવે છે અને ગરમા ગરમ રોટલા પણ બનાવે છે. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ અને પછી નીકળીએ ખેતર જવા માટે. તો મિત્રો, બપોરે જમીને મેં થોડોક આરામ કર્યો ને પછી હું નીકળી ગયો છું અત્યારે ખેતર જવા માટે, કેમ કે મેં આગળ તમને બતાવ્યું કે આપણે જે બે ત્રણ સરિયા રહી ગયા હતા જીરું નેદવાના એ અત્યારે નેદવાના છે. તો ચાલો જઈએ આપણે ખેતર અને જે બે ત્રણ સરિયા નેદવાના રહી ગયા હતા એ નેદવાનું શરૂ કરીએ. તો મિત્રો, ખેતરમાં આવીને અમે જીરું નેદવાનું શરૂ કરી દીધું છે અને અત્યારે તો અમે ઘર ઘરના જઈએ છીએ, કેમ કે દાળિયા તો એટલું હતું એટલે એટલામાં તો દાળિયા ના લવાય, એટલે અમે ઘર ઘરના આવીને અને જીરું નેદવાનું શરૂ કરી દીધું છે.
તો મિત્રો, આપણે 4 કલાક જીરું નેદ્યું, ત્યારબાદ આપણે જીરું નેદવાનું કામ છે તે અહીંયા પૂરું થઈ ગયું છે. અને તમે જીરું જોઈ શકો છો, એકદમ ક્લીન થઈ ગયું છે. એમાં ખડ છે તે લગારે નથી, કેમ કે આપણે આખો દિવસ જીરું નેદી અને જીરું છે તે ક્લીન કરી દીધું છે. અને આ જીરું તમે જોઈ શકો છો કેવું થયું છે, મને કોમેન્ટની અંદર જણાવજો, બરાબર મિત્રો? તો મિત્રો, આપણે ખેતરનું કામ પૂરું થઈ ગયું છે, તો ચાલો હવે નીકળીએ આપણે ઘરે જવા માટે. તો મિત્રો, અહીંયા હું ઘરે જવા માટે નીકળી જ ગયો છું. તો મિત્રો, blog ગમે તો બ્લોગને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. મળીએ એક બીજા blog સાથે, ત્યાં સુધી જય માતાજી.